તો હાલો ગાઈસ, કેમ છો? મજામાં આવ્યો? મજામાં છે. Welcome to new vlog. તો ગુડ મોર્નિંગ બધાને અને આપણા નવો વિડીયો બધાને સ્વાગત છે. અને આજે છે ને એક પાર્સલનો ઢગલો થઈ ગયો, એ વસ્તુ હું બતાવીશું કે શું શું છે અને બધી એમાં માંગવેલું શું છે એ બધી ડિટેલમાં બતાવીશું. એટલે જો પહેલાં તમે તો જો
હજી તો પાર્સલ તે જોયા જ ક્યાં છે.
ફાઇનલી જોઈ લ્યો આખો આ પાર્સલ અહીંથી લઈ અને હજી પાછળ છે અને અમુક હજી લેવાઈ ગયા આપણે.
હા, એના મને તો એમ છે કે એમ કે હમા કે એટલા મગાઈ છે.
મને છે ને મમ્મીને મીન્સ કે હું અહીંયા રહેતી હતી અને મમ્મીને એ લોકો જુનાગઢ રહેતા હતા, એટલે એ જ્યારે અહીંયા આવ્યા ને તો એણે જોયું કે જે હું પાર્સલ મંગાવતી હોય ને તો એની પેલી આ જે હોય ને તો એ એમને મેં મતલબ બધી રાખી હતી ભેગી કરીને, એવું હોય ને કે આપણે રિટર્ન કરવામાં જરૂર પડે, તો મમ્મીએ જોઈ બધી. મમ્મી જોતી જ રહી ગઈ કે એટલા પાર્સલ મંગાવ્યા હતા તે, એટલા પાર્સલ આવ્યા હતા મારા.
તો ફાઇનલી જો એ બધે બતાવે છે કે એમાં શું શું છે આપણે મંગવેલ.
તો આ આપણે આપણા હોમ ડેકોરેશન માટેની એટલી બધી વસ્તુ મંગેલ છે. એમાંથી મીન્સ કે જે આવી ગયું છે એમ તો ઘણું બધું એમ આપણે હજી તો હોમ ડેકોરેશન માટે કરશું એમ, પણ એમાંથી જે મેં સિલેક્ટેડ અમુક આઈટમ જે મંગાવી હતી પ્રોડક્ટ, તો એ બધા આવી ગયા. શું શું માંગ્યું છે બહુ બધું તો હજી તો ઘણું બધું લેવાનું છે, પણ આમાંથી અમુક વસ્તુ જે મને ગમી હતી એવી બધી મેં મંગાવેલી છે, એ બતાવીએ એક એક ખોલીને. પેલા
મમ્મી ઇન્ટ્રોડ્યુસ કરાય છે કે ક્યાં રાખવી ઘરમાં.
એવા એક મસ્ત નાના નાના જે ક્યુટ ક્યુટ એક છે ઈ બતાવીએ.
એને બહુ ગમતા હશે એના.
આમ તો આ લાસ્ટમાં બતાવે બધાને.
હમ.
લાસ્ટમાં રાખવું હે નાનકડું પણ મસ્ત નું છે એમ મન બહુ ગમે.
એ આઈટમ એવી છે ને કે લાસ્ટ લગી વિડીયો જોજો, મજા આવી છે એકદમ.
હાલો તો એ લાસ્ટ
આમ મન ઓલું થઈ ગઈ પ્રફુલ્લ.
ક્યુટ મસ્ત નું છે, ઋતુ જેવું.
ઋતુ જ બેઠી હોય જાણે કે આખે હાથ રાખે ને ગાલે હાથ રાખે ને.
પણ આ ચાર ઋતુ હોય છે, ઓલી એક આવે.
આની અંદર શું છે? આમાંથી અમુક વસ્તુ મેં જોયું હતું જો કે ખોલીને, પણ વિડીયો ત્યારે નતો ઉતાર્યો, એટલે હવે પાછો
ન ગમતી હોય.
એટલે આ એક કે ઓલરેડી આ બધા બોક્સ છે અમે ઓપન કરેલા છે, એટલે એવી રીતે હોય છે એની આઈટમ અંદર.
ઓપન કરી લીધા because
બાકી તો પરફેક્ટલી પેકેજ આવી હતી, એટલે એ તો હાલે રાખે.
આમાં જો
અમે ઓલરેડી ભાઈ ગમે બોક્સ કે કંઈ મંગવે એ જોઈએ જ લીધો અહીંયા.
કોડલિયા લાગે.
કે આમાં મેં એક તું હાથમાં રાખ, બે રાખું છું આમ આવી રીતે.
આજની પેલા
પંજાવાળો હાથ છે હું કરણીમાં તો
ખરી ગઈ છે.
એ મને તો કેમ નથી. આ સાઈડ
પણ આ ફરી જતા હશે આ છે.
ઈ તો એમને આમ રાખી દીધા પછી ના ફરે ને, આટલા નીકાળી દેવાનું ને
ફરી થોડા જઈ એ હવે નથી ફરતા. જો
હમ.
એવું છે.
એ મસ્ત છે.
ગમ્યું તો નહીં.
હા, ગમે જ ને ભાઈ.
મન નથી ગમતું આ.
તો રિટર્ન કરી દો.
મેં મીન્સ કે એમાં જોયું ત્યારે મને એમ થોડુંક સારું લાગતું, તો મારે ગમ્યું તો એમ થઈ ગયું કે ચાલ મંગાવી લઉં, બટ હવે જોઈને એટલું ને.
દિવાલમાં હોય તો ન ફરે એમ ને.
હા, જો આવી રીતે
અહીંયા કેવું લાગે? એ મસ્ત લાગે. આ આવી રીતે રાખી દઈએ તો મસ્ત લાગે દિવાલમાં જામ.
દિવાલમાં ચાલે.
સાઈન કરે છે એમ તો, એટલે એવું નથી, ક્વોલિટી એ સારી છે અને મસ્ત છે, પણ આમ લુક વાઇઝ થોડુંક.
હવે બીજું બોક્સ.
બધી ગમે છે. હા,
હવે જો આમાં જો આ વસ્તુ તો શું હોય કંઈ મને તો વધારે અમુક આઈડિયો નથી, કેમ કે હોમ ડેકોરની છે એટલે.
તો આ છે આપણું welcome to our home,
O, welcome to our home, look at
જે ઘરમાં enter થતા પહેલા અમે બધાનું સ્વાગત કરીએ.
4 people.
ખોલી જ લઈએ હે ને.
હા, એ સ્વાગત કરે બધાને.
આમાં જો ચાર જ લોકો છે અને અમે ચાર જ લોકો છે.
સ્વાગત કરે.
Short and small
ત્યાં બતાવી જોઈએ.
આ રહ્યા જો 1 2 3 4.
and sweet family.
હા હા, એ વાત સાચી છે આપણી.
એ રીતે સમજી વિચારે મંગાવ.
જોઈને આડે ઓપન કરીને આપણે દિવાલમાં આડે આમ રાખ્યું છે ઉપર, એટલે કેવું દેખાય મસ્ત આડી જોઈએ. આમ તો લાગે તો પછી મસ્ત જેવું તો હોય જ નહીં કે નહીં મમ્મી?
હવે આ એક કલર બાકી છે તો જાહુ તે કલર કરવાનું થાય. પછી ઘરમાં જે તમારે કોઈ પણ વસ્તુ રાખવી હોય એ રાખવાની.
અને પછી આ બધું
એમાં હજી તો ઘણું બધું કરવાનું બાકી છે, કલર કરવાનો બાકી છે ઘરમાં, પછી અમુક રિનોવેશન, ફર્નિચર બધું હજી તો કરવાનું બાકી છે. એવું બધું
જો આવી રીતે એમાં સાકરી આવે આવી, અને પછી એનાથી ટીંગા દેવાનું. આમ મસ્ત રહી ગયું દિવાલમાં,
આ એમ રાખવું છે આપણે બહાર, ઘરની બહાર welcome to our home.
આવી રીતનું લાગે આમ રાખ્યું તો
એમ તો સારું છે હે ને.
Welcome to home.
તમને ગમે એ સારું, બીજું હું.
એમ આમ મસ્ત લાગે, એવું નથી કંઈક અલગ લાગે, એમ લાગે કે આ ફોટા છે હું બધાના ચારના.
આ એમ પેલા મેં મંગાવી લીધું, પણ એમાં એક બીજું એ હતું
એ છે ચોરસ હશે કદાચ ટાઈપ, આમ નીચે નીચે બધાય.
નેમ પ્લેટ વાળું, એવું સારું લાગે.
તો ફાઇનલી બે ચેક થઈ ગયા,
હા, કંઈક ભારી ભારી લાગે છે આમાં તો
ચેકઆઉટ.
બે થઈ ગયા, હવે ત્રીજું ચાલુ છે એમાં.
સ્ટેન્ડ.
તો આ ફાઇનલી સ્ટેન્ડ આવ્યા. સ્ટેન્ડ છે ને હું આપણે આ સાઈડ રાખી દઈ ફોટોમાં, એક ફોટો રાખી એ ટાઈપના સ્ટેન્ડ આવે એ બધા. કેમ કે આપણે અત્યારે ફિટ તો જોઈએ તો ફિટ કરશે હારી તો ઠીક, બાકી ફોટો રાખી. અને કદાચ આઈટમ લેવી હોય તો ડિસ્ક્રિપ્શનના લિંક એ રાખી દઈ.
જો આ રીતના પેલા વુડન સ્ટેન્ડ છે. આ જેના માટે છે ને એ હમણાં એ પ્રોડક્ટ આમાં છે, એ વસ્તુ એ બતાવીશું લાસ્ટમાં. એના એ રાખવા માટે જ છે સ્પેશિયલી, એટલે આને છે ને અત્યારે સાઈડમાં મૂકી દઈએ, એ પછી લાસ્ટમાં આ રાખી એ ફિટ કરીને પછી બતાવશું. આવી રીતે આ ટોટલ 8 છે.
ઓકે, તો જોઈએ આ ટાઈપના સ્ટેન્ડ છે બધા, 4 ને 4 8 આવે એમાં,
આઠ છે.
હા,
8 સ્ટેન્ડ આવે એમાં.
હમ.
અમે એક ઓપન કર્યું તો એક નથી કર્યું,
મસ્ત છે, પણ આ મને સ્પેશિયલી ગમ્યા હતા આમ, લાઈક લુક વાઇઝ, પછી એની ડિઝાઇન એમ મસ્ત યુનિક લાગતું થોડું.
કેમ કે સ્ટેન્ડ વગર તો અમુક આ આઈટમ લીધી હોય એ બરોબર લાગે જ નહીં, એમાં મસ્ત ફીટી નો બે. ફાઇનલી આ બધી ફ્લિપકાર્ટની આઈટમો લાગે વધારે પડતી.
આ મસ્ત છે. ફ્લિપકાર્ટ મારું ફેવરેટ છે.
આ તો ફટાકડા છે જો એમાં. જો મમ્મી આ પડશે ફટાકડા અને દળદ ધીંગાણું ઉપાડશે વળી.
કે મને તો નથી આવડતું આમાં કઈ.
દબાઈ
એ મને નથી આવડતું.
અરે આની ફટાકડા બધા ફોડે મને દીધા પછી એમાં ક્યાંથી ફૂટે?
મમ્મી ધીંગાણું કરતા નથી આવડતું એટલે. ઓ
બાકી છે તો આરામથી પડી દેજે.
જો ફૂટ્યા ને.
એ હું લઈ આવી દઈ એક ફટાકડા, એનું ફોડે રાખજે.
તો આની અંદર છે ચકલા.
ઓ તો ફાઇનલી આ ચકલા નીકળ્યા, સ્મોલ એનાથી સ્મોલ ને એનાથી સ્મોલ. અને આ જો આવી રીતે ઘૂઘરા વાળા છે, બાલ્કનીમાં રાખ્યા હોય ને તો.
આજે ને બાલ્કની માટે લીધા.
મમ્મી આ ઘૂઘરા બાલ્કનીમાં રાખી એટલે ચકલા જોઈ ગયા, આમાં બે વાય છે આની ઉપર વાગે રાખે ને ઓલું એ આ તો જો
બસ હવે એને તો ચાલુ કર્યું. જો આવી રીતે છે ને આમ છે એક મોટું, પછી
એનાથી નાનું.
આ બધાથી મોટું લાગે છે.
આ બે મોટા છે,
આને કઈ બાજુ રાખવાના?
ગમે ત્યાં રાખીએ કે આ વસ્તુનું એવું ન હોય કે ક્યાં એ ફિક્સ રાખવાના, દિવાલ બી રાખીએ કે રાખવા તો.
મીન્સ કે આવી રીતે પેલી બાલ્કનીમાં આપણે છે ને આ બધાથી મોટું, એનાથી નાનું નાનું એમ સ્મોલર સાઈઝ આવતી જાય એવી રીતે. કેટલા છે? 1 2 3 4 5 6 એવી રીતે છે, નાના મોટા એમ મોટું પછી એનાથી નાનું એનાથી નાનું એવી.
સ છે ને.
જો આ મસ્ત આવી રીતના દેખાય છે,
તો પેલી બાલ્કની છે એમાં એક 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 એમ કરીને રાખ્યા હોય તો એમ સરસ લાગે હે ને.
આવી રીતે રહે ને એમાં ઘૂઘરા છે ને એ વાગે રાખે,
મને ગમ્યા હતા. તો જેમ અવાજ ને આવશે એટલે.
મસ્ત છે એ. તને કઈ મમ્મી કલરિંગ કલરિંગ જો બધા જો વાગ્યા.
મસ્ત મસ્ત. તમે લીધું એ બધી મસ્ત જ કહેવાય.
તો આ એક જોવાઈ ગયું, જો મમ્મી સાઈડમાં રાખતી ગઈ એ કે હાલો આપણે રાખી દે હું આજે જામનગર.
આ તો પેલું મુખવાસ પેટી લઈએ.
આ લીધી એ તો આ ક્યાંથી લીધી આપણે? મઢડા જ લીધી ક્યાંથી?
મતડાથી
મતલબ આમ તો જનરલી બધા લોકો જે વસ્તુ લે એનું એવું કઈ ના હોય, પણ આ તો શું આપણે પેલો બ્લોગ બનાવતા એટલે કંઈક પણ ન્યુ વસ્તુ એડ કરીએ એટલે ડાયરેક્ટ બતાવી દીધી.
એના ના ગમતું.
મઢડાનો સામાન છે અમુક, હજી એ ફ્રેમ નો મળી કામ નહીં, આ વેચાઈ ગયું
ફેમિલી જેવું થઈ ગયું ને
અરે ભાઈ, મારી
કદ નહીં
ત્યાં.
મમતા એવી છે.
મીન્સ કે એમાં એવું હતું, અમે છે ને 31st ના દિવસે જયારે ગયા ને તો ત્યારે હતું, પણ અમે એવું વિચાર્યું કે હજી અમે કાલે
બહુ વહેલી. અમારે છે મમ્મીનો છે.
આ તો સાંધી હોય કઈ એના જેવું લાગે.
આવવાના જ છે, તો હજી એમ મીન્સ કે નવા નવા હજી આવશે ને એવું બધું, તો બીજે દિવસે હતું જ નહીં, કારણ કે પબ્લિક એટલી હતી એટલે I think વેચાઈ ગયા હોય. દેખાય કેટલું અત્યારે તો ક્યાં આંખમાં પેલું એમ કંઈક થાય, આંખ અંજાઈ જાય એવું ફીલ થાય.
ઓ હા તો જો કઈક અલગ જ દેખાય.
પણ આમાં જરીક જેટલો હમાતો હોય છે મુખવાસ.
વાહ, દેખાય તો જો ભાઈ, એકદમ પ્યોર ચાંદી ન હોય એના જેવું દેખાય એકદમ.
તો એટલો જ અહીંયા કઈ એકારે બધા
આ તો અહીંયા રાખવું છે બેન, અહીંયા અહીંયા આપણે બાલાગામ
ક્યાં અહીંયા મતલબ. હા, એ મારી પાસે તો બહુ બધા મુખવાસ ખાવા આવવાના.
અહીંયા તો રાખવું પડે ને.
તે હજી એક લઈ લઈએ આપણે, એવું કઈ થોડી છે.
બાજી એક લઈ લેજો ને, હું એમાં અહીંયા હોય. એ પણ મસ્ત હતું.
અહીંયા લઈ જાવ તો અહીંયા લઈ જાવ તો પછી અહીંયા
શું આવી રીતે નીકળે છે?
મુકવાસીમાં રાખી દેવાનો.
થોડોક માન માન સંભાળી ગયો.
મિક્સિંગ સામાન છે એ મઢડાનું ત્યાંથી લીધું હતું.
કેવું મસ્ત લાગે, મને તો બહુ ગમે.
મઢડા લોકમેળો હતો ને ત્યાં, અને ત્યાંથી
મને તો આવી કંઈક નવી નવી વસ્તુ એમ લેવી ને મજા જ આવે, એમાંય હોમ ડેકોરેશન માટેની અને
બીજી એક હતી ને આમ જો, અને આ તે આવી જ રીતે મેં ઓલો ગોળ નથી એ શેકેલા વાટકા હતા એ, એમાં આમ ઊંડા હતા એ.
હજી જો ઓલા પાછળના પડ્યા ને એ મઢડાથી લઈ ગયેલા હે. કા ફૂલદાની મઢડાથી લઈ ગયેલા ને ઓલી પાછળ પડી.
હા, આ મઢડાની છે.
હા હા, જો આ વાહ,
આર્ટિફિશિયલ ફ્લાવર વિથ ફ્લાવર.
ફૂલ પણ મસ્ત લાગે.
વિનાની મમતા હતી બહુ.
એમાં મને એક બહુ જ ગમ્યું હતું, મસ્ત એવા હે ને રોઝના એવી મસ્ત ફ્લાવર પોટ્સ હતા અને એ મસ્ત આર્ટિફિશિયલ ફ્લાવર વાળા રોઝના હતા. પણ મમ્મી અમે હજી મેં આવ્યા તો ત્યારે જ મને ગમી ગયું હતું બહુ જ, તો મેં કીધું મારે આ લેવું છે, એટલા મસ્ત મોટા મોટા હતા. તો મમ્મી કે
મને એમ કે હજી ફેરવીશું બધી, આપણે પ્રોગ્રામ સાંભળવાનો હતો તો આ બધીને સામાન તો તું ઉપાડવાની જ કઈ હતી નહીં, એટલે મારે જ બધી ઉપાડવો.
એ
એમાં હું
કેવી વાતો કરે મારી.
હાસુ છે ને, જો બધી ક્યાં એ કઈ વસ્તુ ન દેખાય એટલે બાકી ઓલું મોટું વસ્તુ હોય એ મારે લેવી તો મારે
મેં નતું લીધું, સાચું બોલજે, મેં નતું લીધું.
એ ઓલું તો બતાવો, એ ક્યાં હવે બોલવાનું વધારે, વિડીયો લાંબો થઈ જાય.
ક્યાંય આમ છે નહીં નહીં ભલે હોય ભજન પ્રોગ્રામ સાંભળવો
એટલે પછી અમે એવું વિચાર્યું હતું કે ભજન ને સાંભળીને પછી જાશું લાસ્ટમાં ત્યારે લેતા જઈશું. પછી તો રાતે અમે કેટલા વાગે નીકળ્યા? 5 વાગે. તો 5 વાગે તો હતું એનું મીન્સ બંધ થઈ ગયું હતું બધું એવું હતું.
બધી, પછી વર્તા કોઈ વસ્તુ નથી.
પછી ના લેવા, એટલે એક વારમાં લેવાઈ જાય લેવાઈ જાય, પછી તો પૂરું જ છે, પછી તો ક્યારે આવતું જ નથી.
ફૂલદાની વાળાને બધે નીકળી ગયા હતા. હાસુ છે.
હવે આ છે ઘડિયાળ, એનો ફોટો પણ સાઈડમાં રાખી દઈ, એ જોઈ લીજો આપણે સ્ક્રીન ઉપર છે ને. ચા મમ્મી અમુક આઈટમ મમ્મી પાસે એમાંથી બોક્સની
આ છે ઘડિયાળ, આ નથી, આ તો એની ડિઝાઇન છે.
ના, આ બધી નાના મોટી વસ્તુ આ બધી દિવાલમાં લગાડવાની છે.
આ બધી ડિઝાઇનમાં એટલે કે આને ફિટ કરવાની દિવાલમાં એવી રીતે, આ બધા આવી રીતે રાખવાના.
આ છે આ દિવાલમાં લગાડવાની છે જો.
એટલે અડધી દિવાલ તો આ રોકી જ લે, કેમ કે એ પ્રકારનું આને રાખવાનું થાય દિવાલમાં.
આના પેલા ક્યાં ગયા?
એ એની અંદર જ છે.
તો આ છે અને
આ બાર છે, હા, બાર ઓલાવી છે.
બાર બ્લેક કલર.
આ ઘડિયાળ જો આવી રીતની,
અને એમાં છે ને આવી રીતના મીન્સ કે આ બધું એમ આજુબાજુ એની એવી રીતે ડેકોર કરવાનું છે.
જેમ કે એ ઓલો સ્ક્રીન ઉપર હું ફોટો રાખી એ ટાઈપનો, આને પછી આપણે દિવાલમાં આમાં સેટ કરવાનું થાય.
આવી રીતે અહીંયા પછી આ બધા એક એક થી નાના મોટા એવી રીતે બધું છે, એટલે આ પછી રાખી દઈએ એની સાઈડમાં આ, અને પછી એવી રીતે બધું આપણે આપણી રીતના કોઈ પણ ડિઝાઇન બનાવી શકીએ એવી રીતના. તો આ નાના નાના બધા હાર્ટ છે રેડ કલરના અને બ્લેક કલરના, તો એના પછી ફરતે રાખવાના છે.
આ રેડ છે,
અને આ જે અહીંયા લગાવવાના છે, જો અહીંયા લગાવવાના બાકી છે. આવી રીતે પેક જ છે, હજી આપણે ખોલ્યું નથી.
આ એના આકા છે આરા,
હા, આ ફરતે આવી રીતે ડિઝાઇન કરીને એમાં જે રીતના ફોટો બતાવશું ને એવી રીતના આનું આખું લુક લાસ્ટમાં એવું આવવાનું છે ટૂંકમાં.
આ બ્લેક આવા નાના નાના
અને આ છે નાના મોટા એમ કરીને કેટલા, 1 2 3 4 હાર્ટ. આ જ્યારે અત્યારે આપણે એમ જોઈએ મીન્સ કે અલગ અલગ છે બધું એટલે એમ ના લાગે, પણ જ્યારે આખું આવી રીતના આપણે સેટઅપ કરીએ ને પછી બહુ મસ્ત એમ લુક આવે છે આનો.
ચાર આવે આમ. અત્યારે તો બધા જે અલગ અલગ પડ્યા એમાં.
આ સાઈડમાં પછી ઓલા નાના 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 એ શોભા એને એવું સારું લાગે.
હા, એટલે આમ દિવાલ ઉપર એમ રાખ્યું હોય એટલે એટલામાં મસ્ત આવે.
એમાં દિવાલમાં વ્હાઈટ કલર હોય ને પછી આ રાખ્યો હોય ને એમાં મસ્ત દેખાય, રેડ ને બ્લેક એટલે.
કઈ હતી મને તો મંગાવી દીધી.
આ એ બધું એનો સામાન હતો વોચનો.
ઓલા કાર્ટૂન બધીને હો વરેની હેઠળ.
અત્યારે તો આપણે અત્યારે આમાં બતાવીએ, બટ વાં જઈને બધું ફિક્સ કરીશું ત્યારે બધું મસ્ત બતાવીશું જામનગર.
હા, અત્યારે ડેકોરેટ કરશું.
હવે ફાઇનલી જ્યાં ઓલા આવી ગયા સ્ટેન્ડમાં રાખવાના.
હવે તો આ નાના નાના
સ્ટેન્ડમાં તો નહીં, બટ આ ગમે એમાં રાખી શકીએ એવું નથી. બીજે
કેવા મસ્ત નાનકડા નાનકડા અને ક્યુટ ક્યુટ છે.
ઓલી એક વસ્તુ હજી કે હા, નાના નાના છે કા.
હા, પણ આમ રાખ્યા હોય ને ઘરમાં તો મસ્ત લાગે.
જો મસ્ત દેખાય એકદમ.
આ કેટલા આઠ છે ને, આઠ.
આ આવી રીતે બે, પછી ધાણા જેવા લાગે,
એ ધાણા જ છે બેન, એ ઓલા હાઇબ્રિડ ધાણા છે, દેશી ધાણા નથી.
હા, એકદમ જોઈને લાગે નહીં કે આજે આ ફેક છે, એકદમ હે
પછી આ બે
એટલે કઈ ધાણા જ લાગે.
ને રિયલિસ્ટિક ટાઈપ લાગે.
ઓરિજિનલ જેવો લુક આવે. પછી
કેટલા 8 છે ટોટલ?
આવું સામાન નાખે એ શું છે?
4 ને 4 8.
અને આ બે,
આ એ અલગ અલગ સ્ટ્રક્ચરમાં જ છે બધા, એ ખરખા નથી એટલે એમ.
આ બે અલગ અલગ છે.
આ એક અલગ છે બે.
હું મમ્મી આમાં બધી આઈટમો છે. હું આ જો, વાહ, દેખાય કેવા પાછા મસ્ત ને.
રેડી?
ઓલા
ટોટલી 8 આવેલા છે.
ઓલા નથી બીજા સિવાય.
ક્યાં ઓલા ઢીંગલા? તો ફાઇનલી જો લાસ્ટની વાત કરી હતી ને, હવે આપણે એ બતાવીએ.
ઓ હા,
તો જો હવે આ છે, એટલે ક્યાંક પ્રોગ્રામ હાલે.
તારે ઉતારવું હોય તો લો, હું ઉતારું. હું ઉતારું લે.
હવે હું ઉતરી.
તો બોલ્યો હોત તો લે.
તો ફાઇનલી જો અત્યારે આપણે જેની વાત કરતા એ અને આ ઢગલો થઈ ગયો અને જો આપણે ફાઇનલી જેની વાત કરતા એ વસ્તુ આવી ગઈ.
હા, બહુ મસ્ત છે હો.
જો કેવું લાગે મસ્તનું,
જો વાહ,
કઈને હાથ દીધા,
કેવું ક્યુટ ક્યુટ લાગે કા.
એકદમ મસ્ત દેખાય. પાછા બધા એનો અલગ અલગ પોઝિશનમાં છે. આ કંઈક કાનમાં શું હાથ રાખીને શું કરે?
આને કાન પકડેલા હે. હવે જો બીજું કાઢું, આ ગાલ ઉપર આમ હાથ રાખીને બેઠું.
કાન પકડીને સોરી ગઈ. જો વાહ,
એક વે ગાલે હાથ દીધો, એક કાન પકડ્યા ને એક વે આ કામ આટલું જોયું હોય.
દેખાય મસ્ત આમ, અને ક્વોલિટી આમ મજબૂત છે. આ ગાલે હાથ રાખીને ઊભો,
એ તો જો ઋતુ જેવું.
આ તો ઋતુડી જ છે નીકળી. હા, આપણે ઓલા ઋતુ છે ને એના જેવી.
પછી આને આંખો ઉપર હાથ રાખેલો,
આ અહીંયા જો આંખ ઉપર હાથ રાખીને,
હા, હું હોય
મોઢા ઉપર.
અહીંયા મોઢા પર હાથ રાખ્યા,
કોકે કપડાં પહેર્યા.
અહીંયા કોફી પીરા. કપડાં બધા અલગ અલગ મસ્ત જોડ્યું હો, બધાએ પહેર્યું.
આને પણ પહેર્યા, એકદમ ખૂબ બ્લુ કલર, પીળો કલર,
વાહ,
ખૂબ સરસ.
તો આ ચારે આઈટમ જો આ કેમ લાગે, ચારે બેસી ગયા. વાહ, અને આને જે આપણે સ્ટેન્ડ ઉપર રાખીએ ને બસ મસ્ત એવું દેખાવ આવે.
તો અહીંયા તારે આવવું પડે ને બધી આ
તે હું તો આવવાની જ છું ને.
રજા રાખવી પડે ને.
એટલે ઈ તો ફાઇનલી લાસ્ટમાં બતાવવાનું હતું એ કમ્પ્લીટ થઈ ગયું. અને અમે બધી આઈટમો જો બતાવી.
હવે ઈ ઓલા હમણાં એકનો પાર્સલ આવવાનો હતો ને, તો એણે કીધું ઈ કે એડ્રેસ ને એને ખબર નહીં હોય ને, તો ઓલી બેન કે કે અહીંયા આવવાનું હે અહીંયા, તે કે ઓલા હિના બેન રે ગયા આવવાનું, એટલે ફેમસ થઈ ગયા પાર્સલની બાબતમાં. કાકી કે ઓલા ભાઈ કે હા, ઈ કે આ તો કે ખાલી હિનાબેન નું નામ દીધું તો ખબર પડી એટલા પાર્સલમાં મારે તો ચાલુ જ હોય પાર્સલ અઠવાડિયામાં 2-4 કપડાના
આપણે એ જ કરવાનું છે ને તમારે.
એટલે મમ્મી તો જઈમાં સિરિયસ થઈ ગઈ.
લેવાના હે.
હજી તો બેન
તો ફાઇનલી
ચાલુ જ હોય કપડા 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 જોઈએ.
ને ચાલુ જ મહિનો નહીં થતો હોય.
અઠવાડિયું.
એન્ડિંગ આપી દો.
અને હજી જો અમુક વસ્તુ મેં મસ્ત સિલેક્ટ કરેલ છે.
અઠવાડિયે ને અઠવાડિયે.
પછી આમાં ઓનલાઈનમાં તો મીન્સ કે આવી વસ્તુ આપણે અમુક લઈએ, બાકી તો આપણે હજી
હજી સ્ટેન્ડ બાકી છે ને, હજી બાકી છે ને.
હા, એ તો હજી ઘણું બધું લેવાનું, તો એ આપણે તો સ્પેશિયલી શોપ ઉપર જઈને ત્યાંથી એમ સિલેક્ટ કરીને લેશું. અત્યારે તો આવી નાના મોટી વસ્તુ ઓનલાઈન મંગાવી લઈએ તો હાલે એમ. બાકી તો ત્યાં જઈને આપણે જોઈને જ બધું હજી લેવાનું થશે ઘણું ડેકોરેશન માટેનું. તો બધી વસ્તુ બતાવી દીધી. હજી તો પાર્સલ આવશે ત્યારે પાછો વિડીયો બનાવી અને બતાવ.
પાર્સલ મંગવો, પાર્સલ મંગવો, એ જ ચાલુ રાખો.
તો આજ માટે અહીંયા સુધી રાખીએ. વિડીયોને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા બ્લોગ સાથે. Tata, bye bye,
હાલો, બધાને good night.
Good night. અને જો અહીંયા આખું
thank you for watching.
બધાને ગુડ નાઇટ.
ઢગલો થઈ ગયો હવે આ બધું છે ને.
સુવાન.
અને હમણાં આપણે મેરેજ માટેની શોપિંગ કરવા માટે જવાના છે, કારણ કે ભાઈના છોકરાના મેરેજ આવવાનો હવે I think એક મંથ જેટલું જ ટાઈમ રહી ગયો છે. તો મામેરું અને અમારા બધાના કપડાં ને એ બધી શોપિંગ કરવાની છે, તો એનો વિડીયો પણ આવશે, એટલે એ જોવાનું ભૂલતા નહીં.
તો ચાલો બધાને બાય બાય અને ગુડ નાઇટ.
બધાને ગુડ નાઇટ.
તો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મળી પાછા નવા વિડીયોમાં અને બધાને ગુડ નાઇટ.